Can say મોરે મોરો આવો,
મોરે મોરે આવો,
ચકલા બાજ નહીં બને, ચકલા બાજ નહીં બને.
ચકલા બાજ નહીં બોલે.
અલ્યા મારા ભાઈ, હવે તો હદની જેટલી પણ સીમાઓ આવે ને એ બધી પાર થઈ ગઈ છે અને વિદેશથી લોકો આવીને એમ કહી રહ્યા છે કે મોરે મોરો આવી જા, ચકલા કોઈ દી બાજ નહીં બને. જે આવા દેવાયતભાઈ ખવડના શબ્દો હતા ને એ લોકો ઉપયોગ કરી રહ્યા છે. અમારા ભાઈઓ બિલકુલ યાર, તમને બધાને ખબર છે કે જે દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજભાઈ ગઢવી જોડે જે સોશિયલ મીડિયા ઉપર વિવાદ થયો હતો ને એની અંદર દેવાયતભાઈ ખવડે આ શબ્દોનો ઉપયોગ કર્યો હતો. અને અત્યારે આ જે બેન વિદેશથી આવીને બોલી રહ્યા છે ને એ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે. અને બ્રિજરાજભાઈ ગઢવી અને જે દેવાયતભાઈ ખવડ જોડે જે વિવાદ ચાલી રહ્યો હતો ને અત્યારે એ વિવાદ બાજુની અંદર રહી ગયો છે અને દેવાયતભાઈ ખવડે કંઈક એવડું મોટું કાર્ય કર્યું છે ને એટલું મોટું દાન કરી નાખ્યું છે ને ખરેખર એ સાંભળી અને તમારા પગનસીથી જમીન ખસી જવાની છે અને ખુદ તમે આખા હાલી જશો, ધ્રુજી જશો યાર. આ મારા ભાઈઓ બિલકુલ યાર, પૂરા એકાવન લાખ રૂપિયાનું દાન ગુજરાતની અંદરથી સૌથી મોટામાં મોટું દાન દેવાયતભાઈ ખવડે એમના દરબાર કાઠી સમાજની અંદર જેમના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે, એમના લાઇબ્રેરી માટે, એમના પુસ્તકો વાંચવા માટે પૂરા એકાવન લાખ રૂપિયાનું દાન એમના સ્વર્ગલોક પામેલા પપ્પાના નામથી કર્યું છે. અમારા ભાઈઓ બિલકુલ અત્યારે તમે જોઈ રહ્યા છો આ પોસ્ટ એમને ખુદ એમના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર મૂકી છે અને હજારો નહીં પરંતુ લાખો લોકો દેવાયતભાઈ ખવડના વખાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે એકાવન લાખ રૂપિયાનું દાન કરવું યાર જેવી તેવી વાત નથી મારા ભાઈ. આ મારા કલેજાઓ યાર, આ બિલકુલ સાચી વાત છે. હવે આપણે કોઈને પચાસ રૂપિયા આપવા હોય કે પછી આપણા દસ વીસ રૂપિયા પડી જાય ને તો આપણને એમ થાય છે કે મારા પૈસા પડી ગયા, પરંતુ આ તો પૂરા એકાવન લાખ રૂપિયા યાર, નાના મોટી રકમ નથી. એકાવન લાખ રૂપિયા એટલે યાર એટલી મહેનત કરીએ ત્યારે પૈસા કમાઈએ છીએ, પરંતુ એકાવન લાખ રૂપિયા આ દેવાયતભાઈ ખવડે એમના સમાજની અંદર દાન કરી દીધા છે. તો ખરેખર યાર એ ખૂબ જ ગૌરવ લેવી વાત છે એમના માટે. તો બસ મારા ભાઈઓ, હવે આ વિડીયોની અહીંયા રાખીએ છીએ ને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય ને તો ભાઈઓ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ આવી નવી નવી અને સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલા મળતી રહેશે. અને આપણા દેવાયતભાઈ ખવડ વિશે તમે શું કહેવા માંગો છો ને એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવી દેજો.